હા મિત્રો, જય માતાજી. આજે આપણે આવ્યા છીએ બટાકા નગરી ડીસામાં અને આજે તમને બતાવું એક એવી જગ્યા કે જેના કારણે ઘણા બધા પરિવારમાં ખુશીઓ આવી છે. તો એ જગ્યા છે ઠાકોર સમાજ લાઇબ્રેરી ડીસા. હા મિત્રો, આ લાઇબ્રેરીમાં તૈયારી કરીને ઘણા બધા વિદ્યાર્થીઓ વિવિધ સરકારી નોકરીમાં લાગ્યા છે અને પરિવાર સાથે સમાજનું નામ રોશન કર્યું છે. તો ચાલો જાણીએ આ લાઇબ્રેરીની વિશેષતાઓ. આ છે લાઇબ્રેરીનું મંદિર, જ્યાં દરેક વિદ્યાર્થી રોજ દર્શન કરે છે અને શિક્ષણ સાથે સંસ્કારનું સિંચન થાય છે. આ છે લાઇબ્રેરીની ઓફિસ, જ્યાંથી આખી લાઇબ્રેરીનું સંચાલન થાય છે. આ લાઇબ્રેરી ઠાકોર સમાજની મોટામાં મોટી લાઇબ્રેરી છે, જે ઘણા બધા વિદ્યાર્થીઓની જિંદગી બદલી રહી છે અને એ પણ એક પણ રૂપિયાની ફી લીધા વગર. આ લાઇબ્રેરીમાં છોકરા અને છોકરીઓ માટે અલગ અને વ્યવસ્થિત બેઠક વ્યવસ્થા છે. આ છે છોકરીઓ માટે બેઠક વ્યવસ્થા, જેમાં દરેક માટે અલગ બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે, જેનાથી એકાગ્રતાપૂર્વક વાંચી શકાય. અંદર લાઇટ, પંખા તેમજ એસીની પૂરી વ્યવસ્થા કરવામાં આવેલ છે. છોકરાઓ માટે બેઠક વ્યવસ્થા, જેમાં અલગ બેઠક વ્યવસ્થા અને ટેબલ મૂકવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તેનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે અને આ લાઇબ્રેરી ચોવીસ કલાક ચાલુ રહે છે, જેથી મહેનત કરતા વિદ્યાર્થીઓ તેમની મહેનતથી પૂરેપૂરી સફળતા મેળવી શકે. લોકો તેમના જન્મદિવસ, શુભ પ્રસંગ તેમજ શ્રદ્ધાંજલિ નિમિત્તે આ લાઇબ્રેરીમાં વિદ્યાર્થીઓના ભણતર માટે દાન આપે છે.
તો ચાલો જાણીએ આ લાઇબ્રેરીની વિશેષતાઓ. સો અહીં છે shoes rack, fingerprint entry, C C T V camera, ચોખ્ખું પાણી, એસી, સોલાર અને બાથરૂમની વ્યવસ્થા છે. હવે આપણે જોઈએ ઉપરના ભાગમાં. ઉપરના ભાગમાં એક મોટો હોલ બનાવવામાં આવ્યો છે, જેમાં વિદ્યાર્થીઓ માટે લેક્ચર અને ઓનલાઈન ક્લાસ લેવામાં આવે છે. આટલી મોટી જગ્યા હોવા છતાં પણ વિદ્યાર્થીઓની સંખ્યા વધારે હોવાથી જગ્યા ઓછી પડે છે. એટલી બધી સંખ્યામાં વિદ્યાર્થીઓ આ લાઇબ્રેરીમાં આવે છે. વિદ્યાર્થીઓને ઓનલાઈન ફોર્મ ભરવા માટે કોમ્પ્યુટરની વ્યવસ્થા કરવામાં આવેલ છે અને ઓનલાઈન લેક્ચર માટે પ્રોજેક્ટરની વ્યવસ્થા છે. તો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આભાર.